સત્યનારાયણ દેવ કી જય, ગોવર્ધન નાથ કી જય. સૂતજી કહે છે, હે મુનિ શ્રેષ્ઠજી, સત્યનારાયણ દેવ વિશે કથાનો એક બીજો ઇતિહાસ કહું છું. પૂર્વે તુંગદંત નામનો રાજા પ્રજાનું પાલન કરવાને તત્પર હતો. એ રાજા સત્યનારાયણ દેવનો પ્રસાદ છાંડ્યો હતો. આ દોષથી ઘણો દુઃખને પામ્યો હતો. એક દિવસે રાજા હરણનો શિકાર કરવા વનમાં જઈ ઘણા પશુઓને મારી એક વડના ઝાડ નજીક આવ્યો છે. ત્યારે સત્યનારાયણ દેવનું પૂજન ગોપગણ એટલે ગોવાળિયાઓ પોતાના ભાઈબંધો સાથે કરતા હતા અને તે જોઈ પણ રાજા તેમની પાસે પણ ગયો નહીં. તેમ દૂરથી તેણે નમસ્કાર પણ કર્યા નહીં અને પોતાએ એ ગોપગણોએ પૂજા કર્યા પછી પ્રસાદ રાજાની પાસે મૂક્યો ને ત્યારે રાજા અભિમાનથી બોલવા લાગ્યો છે, આ સાલા તુજ ગોવાળિયાઓ કહેવાય, એનો એઠો ને જૂઠો પ્રસાદ ન ખવાય, હું એક મોટો રાજા કહેવાવ. આવી રીતે અભિમાન કરવા લાગ્યો છે. આ બધા પાછા આવ્યા અને પ્રસાદ રાજાએ ન લેતા, પ્રસાદનો અનાદર કરતા એ રાજા ઘણું દુઃખને પામ્યો છે. એના સો પુત્રો મરી ગયા છે. ધન ધાન્ય ઇત્યાદિ જે કાંઈ હતું ને તે બધું સત્યનારાયણ દેવે નાશ કર્યો છે. ત્યારે રાજાને મનમાં વિચાર ઉત્પન્ન થયો છે કે આ મારું સત્યનારાયણ દેવે નિશ્ચય હરણ કર્યું છે. માટે રાજા ગોપગણો પાસે આવી સત્યનારાયણ દેવનું વ્રત કરવા લાગ્યો છે અને સત્યનારાયણ દેવના પ્રસાદથી પાછો ધનવાન તથા પુત્રવાન થયો છે. આ લોકને સર્વ સુખ ભોગવી એટલે સત્યપુરને વિશે ગયો છે. આવું સત્યનારાયણ દેવનું વ્રત જે કોઈ સાંભળે છે અથવા જે કોઈ અંગીકાર કરે છે તેને ફળ આપનાર સત્યનારાયણ દેવ કહે છે.
સત્યનારાયણ દેવથી જેને ધન હોય ને તેને ધન મળે છે. જે બંધનમાં પડ્યો હોય ને તે બંધન થકી મુક્ત થાય છે. જેને ભય પ્રાપ્ત થયો હોય ને તે ભય થકી મુક્ત થાય છે. એમાં કાંઈ પણ સંદેહ માનીશ નહીં. કોઈ સત્યનારાયણ દેવ કહે છે, કોઈ સત્યદેવ કહે છે. એ અનેક જાતના રૂપો ધરી અને મનવાંછિત ફળ આપે છે. અને ઘોર કળિયુગમાં તો સત્યનારાયણ સદા સ્વરૂપે રહેલા છે. હે મુનીશ્વરો, જે કોઈ આ કથાનો નિત્ય પાઠ કરે ને તેના બધા પાપો નાશને પામે છે. હવે સત્યનારાયણ દેવના જેણે વ્રત કર્યા છે ત્યારે પૂર્વ જન્મ ક્યાં થયા તે હું તમને કહું છું, તમે સાવધાન થઈને સાંભળો. શતાનંદ નામનો બ્રાહ્મણ સત્યનારાયણ દેવનું વ્રત કરવાથી બીજા જન્મની અંદર પોરબંદરમાં સુદામા નામનો બ્રાહ્મણ થયો છે. સુદામા નામના બ્રાહ્મણે ભગવાન શ્રી કૃષ્ણ ભગવાનની ભાઈબંધી કરી અને સેવા કરી અને મોક્ષને પામ્યો છે. લાકડાના ભારાવાળો કઠિયારો સત્યનારાયણ દેવનું વ્રત કરવાથી બીજા જન્મની અંદર ગૃહ નામનો રાજા થયો છે. ગૃહ નામના રાજાએ રામચંદ્ર ભગવાનની ચૌદ વર્ષ સેવા કરી, ભીલ લોકોનો ઉદ્ધાર કરી અને મોક્ષને પામ્યો છે. ઉલ્કામુખ નામનો રાજા સત્યનારાયણ દેવનું વ્રત કરવાથી બીજા જન્મની અંદર દશરથ નામનો રાજા થયો છે. દશરથ નામના રાજાને રામ, લક્ષ્મણ, ભરત, શત્રુઘ્ન એવા ચાર દીકરા પ્રાપ્ત થયા છે. રંગનાથ ભગવાનની સેવા કરી અને મોક્ષને પામ્યો છે. સાધુ વાણિયાએ સત્યનારાયણ દેવનું વ્રત કરવાથી બીજા જન્મની અંદર મયુરધ્વજ નામનો રાજા થયો છે. મયુરધ્વજ નામના રાજા પાસે ભગવાને અડધું શરીર માગ્યું છે. ત્યારે મયુરધ્વજ નામનો રાજા કાશીએ જઈ જમણું અંગ કરત વડે વેરાવી ભગવાનને અર્પણ કર્યું છે અને મોક્ષને પામ્યો છે. તુંગજન નામનો રાજા સત્યનારાયણ દેવનું વ્રત કરવાથી બીજા જન્મની અંદર સ્વયંભૂ મનુ રાજા થયો છે.
સ્વયંભૂ મનુ રાજાએ પોતાના રાજમાં ઢંઢેરો પીટાવી, કર વેરા માફ કરાવી, ભગવાનની ભક્તિનો પ્રચાર કરી અને મોક્ષનો વિષય ગયો તે. ઇતિ શ્રી સ્કંદ પુરાણે રેવા ખંડે સત્યનારાયણ અધ્યાય.